મિત્રો, આપણે હનુમાનજી મહારાજના દર્શન કરાવી લીધા ને તમને બધાને પણ દર્શન કરાવી દઉં.
ઓલો પેટી ખાલી કરી ગયો મારે મેળ.
તો મિત્રો, આ મંદિર છે ને, guys, welcome back to my new video. તો સ્વાગત છે તમારું બધાના મારા નવા બ્લોગ વિડીયોમાં. તો કેમ છો તમે? તો મિત્રો, આપણે સોમનાથ, દ્વારકા અને દીવ અને ઈ ટીપ પૂરી કરીને વ્યા છીએ ઘરે. અને આજે હતો શનિવાર, તો ચાલો મેં કીધું પહેલાં તો જઈએ ભુરખિયા અને દાદાના દર્શન કરતા આવી. આ છે આપણા ભાઈની ગાડી જે આપણે અત્યારે લઈને વ્યાવ્યા છીએ. અને તમને ખબર જ છે, આ છે આપણા કાકાનો છોકરો જે આપણા બ્લોગમાં આપણી હારે જ હોય. તો ચાલો પહેલાં તો ફટાફટ જાય ભુરખિયા અને તમને બધાને દાદાના દર્શન કરાવું. એ પહેલાં મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ન જ ભૂલતા. તો ચાલો વિડીયોમાં બનાવી રહ્યો કન્ટિન્યુ. મિત્રો, આપણે પહોંચી જશે ભુરખિયા મંદિરે. તો આ છે ભુરખિયા મંદિરનો ગેટ. તો ચાલો ફટાફટ જઈએ અંદર ને તમને બધાને હનુમાન મહારાજના દર્શન કરાવું. તો ચાલો જઈએ ફટાફટ અંદર. આ છે બહારની માર્કેટ ને આ છે મેન ગેટ ને આ છે મંદિર. આ છે ને એ છે મંદિર. મિત્રો, આપણે હનુમાનજી મહારાજના દર્શન કરાવી લીધા ને તમને બધાને પણ દર્શન કરાવી દઉં.
ખાલી કરી ગયો મારે મેળ.
તો મિત્રો, આ મંદિર છે ને એનું રિનોવેશન કામ થવાનું છે. તો જુઓ, એની 3D painting આવી ગઈ છે. આ છે 3D painting. ને આ મંદિરનું રિનોવેશન કામ પણ કરવાનું છે, એટલે ટૂંક જ સમયમાં હવે કામ ચાલુ થાય મંદિરનું. કોઈ તમે મંદિરનો નજારો જોવો પર સુપર. ચાલો પહેલાં તો ફટાફટ અહીંયા થોડીક વાર બેસીએ, પછી અહીંયા પુરખીમાં ક્યાં જવું ને એ આગળ તમને. અને આ છે મોટો સ્તંભ. જો અને મંદિરની બહારનો કાંઈક લુક આવો છે. અને મિત્રો, કહેવાય છે કે આ વર્ષો જૂનું મંદિર છે, બહુ વર્ષો જૂનું મંદિર છે. આ છે ભુરખિયા મંદિરનું ભોજનાલય. અને અહીંયા છે ને બધું આમ કહેવાય કે શું કે આધુનિક ટેકનિકથી બધું બનાવવામાં આવે છે. એ અત્યારે હું તમને અંદર જઈને તો નહીં બતાવી શકું, એટલે તમને બહારથી બતાવી દઉં. જો આ પાઇપો બાઇપો બધું છે ને, બધું આધુનિક ટેકનિકથી બનાવવામાં આવ્યું છે. અહીંયા તમને રહેવા, ખાવા, પીવાની બધી જ સુવિધા મળી જાય, એટલે કોઈ હવે ભક્તો હાલીને આવતા હોય ને તો એને કાંઈ પ્રોબ્લેમ જ ન પડે. તો તમને રૂમ બતાવી દઉં કેવા ચોખ્ખા રૂમ છે ને. ચાલો જઈ ઉપર રૂમ બતાવું તમને. તો મિત્રો, આ છે ભુરખિયા મંદિરનો હોલ. જો, અને અહીંથી હોલની સામે તે દેખાય છે. જો, હનુમાનજી મહારાજનું મંદિર. એટલે જો કોઈ ભાવિ ભક્ત હાલીને આવતા હોય તો એના માટે હોવાની બહુ મસ્ત સુવિધા છે. પંખા, ટોટલ બેડ, ઓઢવાનું બધું જ છે. ચાલો, અને બીજા તમારે જો અહીંયા પર્સનલ રૂમ જોતા હોય તો પણ એ પણ તમને મળી જવાના. જો આ બધા આ લાઈનમાં ઠેઠ સળંગ સુધી પર્સનલ રૂમ મળી જવાના જો બધા. અને આ છે હોલ. ચાલો હવે પાછા જઈ નીચે અને થોડીક વાર અહીં બેસી અને પછી નીકળી જાય ઘર બાજુ. ક્યારનો બ્લોગ શૂટ કરો ને ત્યાં આ ભાઈ અને આ ભાઈ બે ક્યારના મારી વાંહે આવે છે, પણ શું કારણથી તમે આવો?
આ બ્લોકનું નામ પૂછે છે.
કંઈક આઈડી નામ પૂછતા હતા. તો મારી આઈડી નામ છે Jaypal PR, એને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ મારી દેજો. રેડી? ક્યારના એ બે ભાઈબંધ શરમાતા હતા. હું અહીં લગભગ 5થી 10 મિનિટ મંદિરની અંદર આવ્યો ને એ ગેટેથી મને જોઈ ગયા હતા. ઠેઠ અંદર સુધી મારી હારવાર હતા. અત્યારે હું ગેટની બહાર નીકળ્યો ને તે મારી પાસે આવ્યો કે તમારા ચેનલનું શું નામ છે કે. તો કાંઈ નહીં, હાલો એ તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દે, પણ તમે સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ચાલો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. અને હવે સીધા નીકળી જાય ઘર બાજુ. જો એક ફોલોવર આપણો અહીંયા બેઠો છે ને આ બહારનું માર્કેટ છે જે મેં હમણાં તમને પહેલાં જ બતાવ્યું. તો ચાલો હવે નીકળી જાય ઘર બાજુ. વિડીયો પસંદ આવ્યો ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ન જ ભૂલતા, અને કોમેન્ટમાં જય હનુમાનજી મહારાજ લખી દો. ચાલો ચાલો મળે છે એક નવા બ્લોગ લઈ. બધા જય માતાજી એન્ડ જય શ્રી રામ.